આપણે હસીને જવાનું છે અને મનમાં એવું જ વિચારીશું કે ફરી ક્યારે મળીશું, ફરી ક્યારે મળીશું, કોઈના કોઈ બહાને મળીશું, પણ ફરી આપણે મળીશું. પ્રથમ વર્ષથી અમે દરેક કાર્યક્રમને સંભાળતા આવ્યા છીએ. ક્યારેક અમે તમારામાંથી બેસેલાને કંઈક વધારે કહી દીધું હશે, પણ મનમાં એવું હતું કે અમારી જેમ તમે પણ આગળ આવો. જ્યારે વર્ગની દરેક દીકરી આગળ પડીને કાર્ય કરે ને, ત્યારે કાર્યક્રમને કોઈ જજ કરવાવાળું નથી હોતું, મજા કરવાવાળા હોય છે. અને પહેલા દિવસથી છેલ્લા દિવસ સુધી ઘણામાં ફેરફાર આવ્યા, ઘણા સારા ફેરફાર, ઘણા ખરાબ ફેરફાર, પરંતુ તમે જે કર્યું તે તમે આગળ લઈને જશો. ઘણી યાદો આપણે બનાવી છે 2 વર્ષમાં. કેટલાક ફ્રેન્ડ્સ એક ગામના હશે, મળશે, બીજા જે અલગ અલગ પ્રદેશના, અલગ અલગ વિસ્તારના હતા તે નહીં મળે, પણ મેં કહ્યું તેમ કે એ બેનપણીના લગ્નની વિદાય કરવા તો આપણે જઈશું. ક્યારેક અમારાથી, અમારા ગ્રુપથી, અમારી બંનેની જુગલબંધીથી કોઈને કંઈ ખોટું લાગ્યું હોય, ક્યારેક કોઈ વધારે બોલી ગયા હોય તો હૃદયપૂર્વક આપ સૌને ક્ષમા માંગીએ છીએ. આજે આપણે આપણા ખરાબ એકબીજા માટેના ભાવોને થોડી વાર 2 દિવસ માટે મૂકીને સારી સારી વાતો, સારી સારી સ્માઇલ એકબીજાને આપીએ તેવી હું આશા રાખીશ. તેમજ ગુરુજીઓને ક્યારેક અમે વધારે બોલી દીધું હોય, ક્યારેક અમારાથી કંઈ ખરાબ વર્તાવ થઈ ગયો હોય, શાબ્દિક વર્તન આપવું એ અશાબ્દિક વર્તન કરતાં ઓછું ખરાબ હોય છે. સર સામે તો આપણે એટલો ખરાબ વ્યવહાર ન કરી શકીએ, પણ ક્યારેક નીલમ મેડમને એક ફ્રેન્ડ રીતે આપણે વધારે બોલી દીધું હોય તો દિલથી આપને ક્ષમા માંગીએ છીએ. તમે ભૂલી જજો, તમને તમારી દીકરીઓની જેમ જ અમને પછી પણ યાદ કરજો. સર માટે શું કહેવું, શું ન કહેવું. કેટલીક દીકરીઓનું માસ્ટર્સ ડિગ્રી ભરાઈ ગઈ હતી ત્યારે સરે મદદ કરી. કોઈને પ્રવાસ દરમિયાન જે છોકરીઓને એવું હતું કે ઘરેથી નહીં જવા મળે, ઘરે આર્થિક રીતે નહીં માંગી શકીએ, ત્યારે પણ સરે ખાનગી રીતે કહ્યું હતું કે તમારે જરૂર પડે તો મારી પાસે આવજો. આપણે ક્યારેક ગમા અણગમા સર સાથે વર્તન કરી દીધું હોય, ક્યારેક વધારે બોલી ગયા હોય તો સર આખા બીએડના પરિવાર વતી, તમામ તાલીમાર્થીઓ વતી આપનો હૃદયપૂર્વક ક્ષમા માંગીએ છીએ અને આભાર તો એટલો બધો માંગીએ કે તમે અમને દરેક પળે મદદ કરી.
સર અને નીલા મેડમ આપણને શાંત રહેવાનું કહેતા હતા, પણ એમાંથી એક આપણી પાસે એવું વ્યક્તિ હતું જે એમ કહેતું હતું કે બોલો, જ્યાં જોવે ત્યાં બોલો, અને એ છે જયશ્રી મેડમ. જ્યાં જરૂર પડે ત્યાં તમે બોલો, દરેક જગ્યાએ શાંત રહેવાની પણ જરૂર નથી. તો જયશ્રી મેડમ સાથે આપણો સફર ઘણો ઓછો હતો, પરંતુ મેઇન પરીક્ષાના દિવસોમાં ઘણો વધારે સફર હતો, તો તેના માટે પણ આપનો ખૂબ ખૂબ આભાર. અને ક્યારેક તમારી સાથે પણ ખરાબ વર્તન થઈ ગયું હોય તો તેની માટે પણ ક્ષમા માંગીએ છીએ. સુભાષ સરનો આપણા બીએડમાં એક્ઝામ વખતે આપણા પાઠ આયોજન જ્યારે આપણે વાર્ષિક પાઠ આપવાના હતા ત્યારે હતું. દરેક સર અમારા માટે ઓળખીતા અને અજાણ્યા હતા, પણ એમ થતું હતું કે આ સર તો આપણાથી આવેલા છે, આ સર સંભાળી લેશે. કેટલાકને નામ ખબર હતું, કેટલાકને નથી ખબર. એટલે સર કેવી રીતે કહેવાય કે આપણું પેપર તપાસવા જે સર આવતા ને, પેપર તપાસવા એ સર. તો સર, આપનો પણ હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનીશું કે તમે પણ અમારા બીએડની સફરમાં અમારો સાથ આપ્યો. કોઈ પણ બેનપણી, કોઈ ગ્રુપ, કોઈ વિદ્યાર્થી, કોઈ તાલીમાર્થીને પર્સનલી મારા તરફથી કંઈ વધારે બોલાઈ ગયું હોય, ગુસ્સો થઈ ગયો હોય તો 2 દિવસ માટે ભૂલી જજો, મને માફ કરજો અને સારી યાદો અને સારા સ્માઇલ સાથે આપણે અહીંથી વિદાય લઈએ.